હલો દોસ્તો, કેમ છો? દોસ્તો, સ્વાગત છે આપનું આપની ચેનલ પર Farto Gujarati. તો દોસ્તો, આજે આપણે કિચનમાં છે ને આજે આપણે બનાવશું પાલક પનીર.
હા, બરાબર.
આજની આપણી રેસીપી છે પાલક પનીર. બહુ સરસ રેસીપી છે અને ધાબા સ્ટાઇલ છે.
દોસ્તો, સૌથી પહેલાં પાલકને વ્યવસ્થિત પાણીમાં 3થી 4 વખત ધોઈ, કાપી અને બોઇલ કરી લેવાની. આપણે 2 ટમાટર લીધેલા છે, જે ચોપ કરીને રાખ્યા છે. 200 ગ્રામ આપણું પનીર છે, ફ્રેશ પનીર લીધેલું. ત્યારબાદ એક મોટી ડુંગળી ચોપ કરેલ, એક ડુંગળી લીધેલ છે. લસણ અને આદુ 2 ટેબલ સ્પૂન ચોપ કરેલ અને એક લાલ મરચ, નીલું મરચું ચોપ કરેલ. ને આપણે લેશું ડ્રાય મેંગો પાવડર યુઝ કરશું ને કસૂરી મેથી આપણે વાપરશું. ને આ છે આપણા બધા મસાલા જે આપણે કિચનમાં વાપરતા હોય તે, એમાં કાંઈ ડિફરન્ટ ફરક નથી. ને આ તો જોઈએ જ, આના વગર તો ચાલે જ નહીં. ગમે એવો ટેસ્ટ હોય પણ આ ન હોય તો ટેસ્ટ ન હોય કંઈ. હવે આપણે પાલકને જે બોઇલ કરી છે એને આપણે કાઢી અને મૂકી દઈશું બરફવાળા પાણીમાં, ઠંડા પાણીમાં, જેથી પાલકનો કલર છે ને એ શાકમાં ફરી ના જાય એટલા માટે બરફમાં નાખતા હોય છે. હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લેશું પાલકને. તો મિત્રો, આપણી પાલક ગ્રાઇન્ડ થઈ ગઈ છે, એકદમ વ્યવસ્થિત ગ્રાઇન્ડ થઈ ગઈ છે. હવે આપણે આની અંદર બટર નાખશું. 2 ટેબલ સ્પૂન જેવું બટર છે અને 1 ટેબલ સ્પૂન જેવું તેલ નાખશું, જેમાં આપણે પનીર ફ્રાય કરશું. સેલો ફ્રાય કરવાના છે, તો વ્યવસ્થિત રીતે ઉથલાવી ઉથલાવી અને પનીરને ફ્રાય કરી લેવાના. તો આપણા પનીર ફ્રાય થઈ ગયા છે. હવે આપણે એને સાઈડમાં મૂકી દઈશું. પાછું પેનની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. આમાં જીરું નાખીશું. જીરું આવી ગયું, જીરું બરાબર શેકાઈ ગયું એટલે આપણે ઓનિયન પ્યાજ નાખી દઈશું, કાંદા. હવે કાંદાને એકદમ વ્યવસ્થિત આપણે પકાવી લેશું, બ્રાઉન થાય ત્યાં સુધી. પછી આપણે લસણ અને અદરક જે ચોપ કરેલા હતા એ ઉમેરીશું અને વ્યવસ્થિત પાછું એને પકાવશું. લસણ અને અદરક રેડી થઈ ગયા એટલે આપણે નાખશું અંદર ટમાટર. હવે ટમાટરને આપણે વ્યવસ્થિત રીતે પકાવશું. ટમાટરની અંદર આપણે હવે નિમક ઉમેરીશું. નિમક તો સૌ પોતપોતાના ટેસ્ટ પ્રમાણે નાખતા હોય છે. આપણે 0.75 ટેબલ સ્પૂન નિમક નાખ્યું છે. હાફ ટેબલ સ્પૂન આપણે હળદર ઉમેરીશું.
ત્યારબાદ આપણે 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર છે, થોડું નહીં જેવું ગરમ મસાલો આપણે ઉમેરશું, બહુ થોડું. હવે આપણે લાલ મરચાં પાવડર, કારણ કે બહુ તીખા છે એટલા માટે બહુ થોડા ઉમેરીશું આપણે. વ્યવસ્થિત થઈ ગયું છે, રેડી છે. હવે આપણે એમાં થોડું મેંગો પાવડર ઉમેરીશું, 1 ચમચ જેટલું, ખટાશ માટે. હવે વ્યવસ્થિત આપણે એને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને વ્યવસ્થિત રહેવા દેશું. મરચાં જે આપણે ગ્રીન કટ કરેલા હતા એ નાખીશું. હવે વ્યવસ્થિત રીતે આમ તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આ બધું મિક્સ કરીને મૂકી દઈશું. જુઓ, હવે તમને દેખાય છે મિત્રો, તેલ આમાંથી અલગ પડતું થયું છે મસાલામાંથી, એટલે મતલબ આપણો જે મસાલો છે એ રેડી છે. હા, તેલ જેવું છૂટું પડે છે. હવે આ સ્ટેજ ઉપર આપણે આની અંદર ઉમેરીશું આપણી જે આપણે પાલક ગ્રાઇન્ડ કરીને રાખી છે તે અડધી ઉમેરીશું. આની અડધી આમાં ઉમેરીશું, અડધી આપણે રાખી દઈશું, એ પછી આપણે રાખશું, કારણ કે કલર મેન્ટેન કરવા માટે પાલકનો, અને પાલકને ચડાવવી બહુ પડે. હવે તમે જોશો એટલે આપણે પાલક છે ને જ્યારે ચડી જાય એટલે એની અંદર કલર ફરક પડી જશે, ડાર્ક કલર થઈ જશે. આ જે ગ્રીન છે ને એટલું બધું ગ્રીન નહીં. જો તમે જોવો છો, જેમ જેમ પાલક પાકતી જશે તેમ તેમ કલરમાં ફરક આવતો જશે. હવે આપણે એને ઢાંકણ મૂકી અને વ્યવસ્થિત ચડવા દેશું, પાકવા દેશું. હવે આ સ્ટેજ ઉપર તમે જોયું પાલકનો કલર કેટલો ફરક થઈ ગયો છે. હવે આપણે આની અંદર પનીર ઉમેરી દઈશું. પનીર ઉમેરી અને વ્યવસ્થિત રીતે આપણે એને સ્ટર કરી મિક્સ કરી લેશું. હવે મિક્સ થઈ જાય એટલે આપણે આની અંદર જે પહેલાં આપણે પાલક રાખેલી છે જે અલગથી, તે પાલક આપણે આમાં ઉમેરીશું. જોઈએ કેટલો ફરક દેખાય છે કલરમાં, કે જે પાલક પાકી ગઈ છે એમાં અને હવે આપણે જે પાલક નાખીએ છે એની અંદર કેટલો ડિફરન્સ છે. હવે આપણે એને બરાબર સ્ટર કરી મિક્સ કરી લેશું. ત્યારબાદ આપણે એની ઉપર ઢાંકણ મૂકી અને એને પકાવશું. હવે 5 મિનિટ માટે આપણે આને ઢાંકણ મૂકી અને પકાવશું. ત્યારબાદ હવે આપણે મેથી 2 ટેબલ સ્પૂન કસૂરી મેથી લીધી છે, તે હાથેથી મસળી અને આપણે આમાં નાખી દઈશું. અને આપણે આની અંદર ફ્રેશ ક્રીમ જોઈએ. હવે મિત્રો આમાં આપણે અડધો કપ ફ્રેશ ક્રીમ નાખી અને આને 5 મિનિટ માટે ચડવા દઈશું. ને મિત્રો આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમે પણ આ રીતે બનાવી અને ટ્રાય કરજો, બહુ સરસ લાગશે.
તો ચાલો મિત્રો, ફરી મળીશું બીજી રેસીપી સાથે. ને મિત્રો, કોમેન્ટમાં જરૂરથી જણાવજો આ રેસીપી તમને કેવી લાગી અને તમે પણ બનાવજો, કેવું બને છે એ પણ મને જણાવજો, જેથી હું તમને બીજા વિડીયો મોકલાવી શકું. અને તમારે કાંઈ પણ ઈચ્છા હોય કે કોઈ રેસીપી જાણવાની, તો તે પણ મને કોમેન્ટમાં જણાવજો, તો હું કોશિશ કરીશ તે વિડીયો તમારા સુધી પહોંચાડવામાં. ચાલો મિત્રો, આભાર આપનો મારો વિડીયો જોવા માટે. Bye bye.